કુપોષિત બાળકો માટે 32 લાખની જોગવાઈ કરવામાં આવી તડાવો અને બંધિયારની નહેરો માટે 35 લાખની જોગવાઈ કરવામાં આવી વરસાદી પાણીના સંગ્રહ માટેની ગ્રામ્ય કક્ષા માટે 5 લાખની 25 લાખની જોગવાઈ કરવામાં આવી અને સમાજ કલ્યાણ ક્ષેત્રે અનુસૂચિત જાતિના સર્વાંગી વિકાસ માટે 50 લાખની જોગવાઈ કરવામાં આવી છે આજના આજના બજેટમાં અંદાજિત પત્રે રૂપિયા કુલ દસ એક હજાર એકાણું પોઈન્ટ ચોસાઠ કરોડ ની જોગ જોગવાઈ કરવામાં આવેલી છે અને જિલ્લા પંચાયત સ્વભંડોળ અંતર્ગત કુલ બાવીસ કરોડની જોગાઈ કરવામાં આવેલ છે